જાયન્ટ ગ્રુપ ઓફ અંજાર શક્તિ સહેલી દ્વારા કુપોષિત બાળકોને મદદરૂપ થવા હાઉઝી ગેમનું આયોજન કરાયું. કુપોષિત બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે એ હેતુથી જાયન્ટ ગ્રુપ ઓફ અંજાર શક્તિ સહેલીની બહેનો દ્વારા ફંડ એકત્ર કરી બાળકોની મદદ કરવા માટે ગાંધીધામના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનમાં હાઉઝી કિંગ લય અંતાણીની મ્યુઝિકલ હાઉઝીનું આયોજન કરવામાં આવ્યું. પ્રોજેક્ટ ખુશીને ગાંધીધામ આદિપુરની જનતા દ્વારા કાર્યક્રમને હાઉસફુલ કરી ખૂબ સફળ બનાવ્યો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ, જેમાં ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠ, જાયન્ટ રત્ન અને ગાંધીધામ ચેમ્બરના પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, બોટાદથી પધારેલા ફેડરેશન થ્રી બીના પ્રમુખ કેતનભાઈ રોજેસરા, ભુજના નિશદભાઈ મહેતા, શાંતિલાલ પટેલ, મધુકાંત આચાર્ય, બ્રહ્મ સમાજ અગ્રણી ડોક્ટર નરેશ જોશી, પન્નાબેન જોશી જોડાયા હતા. અંજાર શક્તિ સહેલીની બહેનો દ્વારા આમંત્રિત મહેમાનોનું સ્વાગત અશ્વગંધાના રોપા દ્વારા કરવામાં આવ્યું હતું. લય અંતાણીએ એમની આ એક હજાર એકસો અગિયારમી હાઉઝીમાં લોકોને મન ભરીને આનંદ અપાવ્યો. આ સંસ્થાના યુનિટ ડાયરેક્ટર ડોક્ટર સુનીતા દેવનાની તથા મલ્ટીનેશનલ ઓફિસર પ્રિયંકા બાગરેચાએ પણ આ સંસ્થાને આગળ આવી મદદ કરી હતી. કાર્યક્રમમાં જે પણ ફંડ એકત્ર થયું એ ફંડ આંગણવાડીના બાળકો માટે વાપરવામાં આવશે એવું આ સંસ્થાના પ્રમુખ હેતલ ઓઝા દ્વારા જાણવા મળ્યું. આ કાર્યક્રમનું સંચાલન સંસ્થાના ખજાનચી કાજલ ઓઝા તથા ડિરેક્ટર પ્રાચી બેલાણીએ સંભાળ્યું. નારાયણી જ્વેલર્સ, સિદ્ધિ જ્વેલર્સના પારુલ સોની, મહાદેવ સેવા ટ્રસ્ટના સોનલ પટેલ, ઘનશ્યામ હોલિડેના રાજેન્દ્ર ઠક્કર તથા કચ્છ ક્રાઇમના હિતેશભાઈ દવે જેવા દાતાઓનું અંજાર શક્તિ સહેલી દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની સફળતાથી પ્રેરાઈને અંજાર શક્તિ સહેલી હવે નજીકના ભવિષ્યમાં અંજાર અને ભુજમાં પણ આ મ્યુઝિકલ હાઉઝી કરવા જઈ રહી છે એવું મંત્રી રેણુકા શર્માએ માહિતી આપી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
નમસ્કાર દર્શક મિત્રો, AAMTAK NEWSમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજરોજ ગાંધીધામ મધ્યે જાયન્ટ ગ્રુપ ઓફ અંજાર શક્તિ સહેલી દ્વારા હાઉસિંગ ગેમનું આયોજન કરવામાં આવ્યું છે. હાઉસિંગ ગેમનું આયોજન તો સૌ કોઈ કરતા હોય છે, પણ આનું મહત્વ એ છે કે આ હાઉસિંગ ગેમમાંથી જે ફંડ એકત્રિત થશે તે કુપોષિત બાળકો માટે યુઝ કરવામાં આવશે. અને આપણી સમક્ષ હાજર છે પ્રેસિડેન્ટ હેતલ ઓઝા. તો આપણે તેનાથી આ પ્રોજેક્ટ વિશે જાણી લેશું. શું કહેશો?
નમસ્કાર. આ પ્રોજેક્ટ વિશે માહિતી આપતા તમને જણાવીશ કે આપણે ભારતમાં અને સ્પેશિયલી ગુજરાતમાં સૌથી વધારે કુપોષિત બાળકો છે. તો કુપોષિત બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે એના માટે અમે એક મુહિમ શરૂ કરી છે, પ્રોજેક્ટ ખુશી. એના અંતર્ગત અમે બે આંગણવાડી દત્તક લીધી છે અને એ આંગણવાડીમાં રોજે રોજનું અમારી બહેનો દ્વારા રસોઈ બનાવી અને અમે જમાડવા જઈ રહ્યા છીએ અને એના માટે થઈ ફંડ એકત્ર કરવા માટે અમે આ મ્યુઝિકલ હાઉઝીનું આયોજન કરેલું છે.
તો એના માટે કાંઈ પણ તમારાથી કોઈ પણ રીતની અમને મદદ થઈ શકે તો એના માટે બી અમને કોન્ટેક્ટ કરજો. ધન્યવાદ.
આજે જે હાઉઝી ગેમનું આયોજન કર્યું તો તેમાં કુલ કેટલી અ, ટિકિટનું મતલબ વેચાણ થયું હશે?
આઠસો જેટલી ટિકિટનું વેચાણ થઈ ગયું છે અને અત્યારે અહીંયા લાઈવ કાઉન્ટર પણ ચાલુ છે અને એમાં પણ ટિકિટોનું વેચાણ ચાલુ જ છે.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે જાયન્ટ ગ્રુપ ઓફ અંજાર શક્તિ સહેલી દ્વારા બહુ જ ખૂબ જ મતલબ મહત્વનો પ્રોજેક્ટ આજે થવા જઈ રહ્યો છે. ભારતી માખીજાણી, AAMTAK ચેનલ, ગાંધીધામ.